વિદેશ જવાની ઘેલછામાં જન્મ આપનાર પિતાની જ કોઈ કેવી રીતે હત્યા કરી શકે? સાંભળવામાં અજુગતું લાગે, પરંતુ ઘોર કળિયુગમાં આ બનાવ બન્યો છે ઉપલેટામાં, જ્યાં એક પુત્રએ પોતાના જ પિતરાઈ ભાઈ સાથે મળી પિતાને મોતને ઘાટ ઉતારી દીધો. મૃતક કાના જોગની તસવીર અને પોલીસની ગિરફ્તમાં રહેલા તેના પુત્ર રામદેવ જોગ. Gujarat First ની ટીવી સ્ક્રીન પર એક સાથે દેખાતી બે તસવીરો ઘોર કળિયુગની સાબિતી સમાન છે. જે પિતાએ લાડકોડથી પુત્રનો ઉછેર કર્યો, પિતાએ જીવનની તમામ ખુશીઓ ત્યાગીને પુત્રનું જીવન આરામદાયક બને તે માટે પૂરતા પ્રયાસો કર્યા, તે જ પુત્રએ વિદેશ જવાની ઘેલછામાં સગા પિતાને મોતને ઘાટ ઉતારવાનો કારસો રચ્યો. મૃતકના પુત્ર રામદેવ જોગની નોકરી અર્થે ઇઝરાયલમાં જવાની ઈચ્છા જાગી. આ વિદેશ યાત્રાનું સપનું પૂર્ણ કરવા માટે તેને અંદાજે સોળ લાખ રૂપિયાની જરૂર હતી. પુત્રએ પિતાની હત્યાનું કેવું લાંબા ગાળાનું પ્લાનિંગ કર્યું તેના પર નજર કરીએ તો પુત્રએ એક વર્ષ પૂર્વે જ પિતાનું મૃત્યુ થાય તો મોટી રકમ મળે તેવો વીમો ઉતરાવી લીધો. જો પિતાનું આકસ્મિક મૃત્યુ થાય તો સાહીઠથી સિત્તેર લાખ રૂપિયા જેવી મોટી રકમ એક સામટી હાથે લાગે, પરંતુ તે માટે પિતાનું મોત થવું જરૂરી હતું. એટલે રામદેવ જોગે પિતાની હત્યા કરવાની સોપારી પોતાના પિતરાઈ ભાઈને જ સોંપી અને પિતાની હત્યા બાદ એક લાખ રૂપિયા અને આજીવન ભોજન પૂરું પાડવાનો વાયદો કર્યો. બસ આટલી નજીવી લાલચમાં તો વિરમ પિતરાઈ ભાઈની વાત સાંભળીને કાકાનો કાંટો કાઢવા માટે તૈયાર થઈ ગયો. વિરમ આઠ ડિસેમ્બરે ઉંદર અને ઇતરડી મારવાની દવા લાવ્યો અને વાડીએ લઈ જઈને કાકાને ઠંડા પીણામાં દવા પીવડાવી, પરંતુ કાકાને ઉલટીઓ થતા ઝેરી દવાઓ બહાર આવી ગઈ અને મારવાનો પ્લાન નિષ્ફળ રહ્યો. જે બાદ તરત બીજા પ્લાન પર બંને અમલવારી શરૂ કરી. હવે કુહાડીનો ઘા મારીને હત્યા કરવાનો નવો પ્લાન નક્કી કરાયો. ઘરેથી બાઇક પર કાકાને બેસાડીને વિરમ વાડીએ લઈ ગયો, જ્યાં દારૂ પીવડાવીને બેહોશ અવસ્થામાં ઓરડીમાં સુવડાવી દીધા બાદ કુહાડીના ઘા માથા પર મારીને મોતને ઘાટ ઉતારી દીધા. જે બાદ બંને હત્યાને અકસ્માતમાં ખપાવવાનો પૂરતો પ્રયાસ કર્યો, પરંતુ ભાયાવદર પોલીસના જવાનોએ ઝીણવટભરી તપાસ, ડોક્ટરની મુલાકાત અને કડક પૂછપરછ કરતા જ આરોપી ભાગી પડ્યો અને ગુનો કબૂલ કરી દીધો.
કે મરણ જનાર કાનાભાઈ મેરુભાઈ જોગ, ઉમ્ર પચાસ, એનો મૃતદેહ પોલીસને એની જ વાડીમાં મળ્યું હતું. શરૂઆતમાં આપણે પ્રાઇમરી ઇન્ફોર્મેશન આ હતી કે એનો કદાચ કંઈ એક્સિડન્ટ થઈ ગયો છે, મોટર વ્હીકલ એક્સિડન્ટ. તપાસ પછી આ સામે આવ્યું કે મરણ જનારનો સગો ભત્રીજો વિરમભાઈ ભૂપતભાઈ જોગ અને એનો જ સગો દીકરો રામદે કાનાભાઈ જોગ, બંને સાથે મળી કાવતરું રચી આ અકસ્માતનો બનાવ ઉપજાવી કાઢેલ છે અને આરોપીઓની ત્યારે ધરપકડ કરવામાં આવી. ત્યારે પતા આ સામે આવ્યું કે મરણ જનારના દીકરાને ઇઝરાયલ જવાનું પ્લાન હતું, એને ત્યાં ફોરેનમાં સેટલ હોવાનું હતું. આ લઈને આ જુદી જુદી જગ્યાઓથી પેસોનો વ્યવસ્થા કરતું હતું છેલ્લા એક વર્ષથી. એને પિતાની એક વીમા લાઈફ ઇન્સ્યોરન્સ પોલિસી હતી એચડીએફસીની, જે જેની કુલ વેલ્યુ લગભગ સાઠથી સત્તર લાખની હતી.
ધોરાજી ડિવિઝનના એએસપી સિમરન ભારદ્વાજે કહ્યું કે વિરમ દ્વારા ગુનાના કામે ઉપયોગમાં લેવામાં આવેલ કુહાડી જપ્ત કરવામાં આવી છે. પોલીસની પ્રાથમિક તપાસમાં વિરમ વિરુદ્ધ બે હજાર પંદરથી લઈને બે હજાર અઢાર સુધીમાં ભાયાવદર પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના આઠ જેટલા ગુના દાખલ થઈ ચૂક્યા છે. તો પ્રાથમિક પૂછપરછમાં કાના જોગ દ્વારા છ મહિના પૂર્વે ચાર વીઘા જમીન વેચીને પુત્રને કેટલાક રૂપિયા આપવામાં આવ્યા હોવાનો પણ ખુલાસો થયો છે.
ની જ્યારે આપણે ખબર મળી ત્યારે આપણા પીઆઈ શ્રી ભાયાવદરના વીસી પરમાર અને પીએસઆઈ રાખોલિયા શ્રી ત્યાં જ તરત જ સ્થળમાં પહોંચ્યા. ત્યારે એને શકમંત લાગ્યું કે એવી ઇન્જરી જો છે જોવામાં નહીં આવી રહી છે. ઇન્જરીની પછી તપાસ કરવાઈ અને ડૉક્ટર શ્રીથી ઓપિનિયનથી આ મળવામાં આવ્યું કે આ ઇન્જરી અકસ્માતમાં ના થાય. ત્યારબાદ તપાસ દરમિયાન, સ્થળ તપાસ દરમિયાન અને આરોપીની પૂછપરછ બાદ આ જાણવામાં આવ્યું કે આ એક કાવતરું હતું.
રામદેવ જોગ મોજશોખ અને લોનની રકમ પૂર્ણ કરવા મોટી રકમ વાપરી ચૂક્યો હતો. તેમજ પિતાના પૈસાથી થાર કાર ખરીદી હતી. ફરી પૈસાની જરૂર પડતા પિતાએ ના પાડતા ઉશ્કેરાયેલા પુત્રએ પિતાની જ હત્યાનો પ્લાન રચી નાખ્યો. પોલીસની પ્રાથમિક તપાસમાં દસ પાસ રામદેવ જોગ ઇઝરાયલ જઈને ખેતી કરવાનું વિચારી રહ્યો હતો. ત્રણ ચાર દિવસ પહેલા મૃતક અને વિરમ વચ્ચે પૈસાની માથાકૂટ થતા પરિવારને એવું લાગ્યું કે વિરમે જ કાકાની હત્યા કરી હશે. જો કે પુત્રનું કારસ્તાન સામે આવતા જ પરિવારજનો સહિત સમગ્ર પંથકમાં લોકો ફિટકાર વરસાવી રહ્યા છે. ગૌતમ ભેડા, gujarat first, Rajkot.